જામનગર મહાનગરપાલિકાના પટાંગણમાં જે પ્રકારે ખાસ કરીને અહીં જે પાર્કિંગની વ્યવસ્થા છે, આ પાર્કિંગમાં અ, ખાસ કરીને જે બહારના લોકો અહીં ગાડીઓ મૂકી જતા હોય છે, ત્યારે આજરોજ એસ્ટેટ શાખા દ્વારા તમામ જે અહીં જે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ ગાડીઓને ખાસ કરીને લોક મારવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે વિવિધ અ, જે બહારના લોકો હોય છે તેઓ મોટાભાગે અહીં આ ગાડીઓને પાર્ક કરતા હોય છે. કુલ ચાર જેટલી ગાડીઓમાં લોક મારવામાં આવ્યા છે. અ, જે પ્રકારે જામનગરના મહાનગરપાલિકાના આ પટાંગણમાં અ, જે અ, ખાસ કરીને અહીંના જે કર્મચારીઓ અને અધિકારીઓ હોય છે તેઓની ગાડી તેમજ મહાનગરપાલિકાની જે અ, વિવિધ ગાડીઓ હોય છે તેને પાર્ક કરવાની હોય છે. જો જોકે અહીં ખાનગી વાહનો પાર્ક કરવામાં આવતા આજરોજ ચાર જેટલી અ, જે ગાડીઓ છે આ ગાડીઓમાં લોક મારવામાં આવ્યા છે. અ, હાલ અ, જે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે આ ઇકો ગાડી અને અ, અન્ય જે ગાડીઓ છે તે ગાડીઓને લોક મારવામાં આવ્યા છે. આમ જામનગર અમ, મહાનગરપાલિકાના પટાંગણમાં જે ખાનગી વાહનો હોય છે, જે અન્ય લોકોની માલિકીના હોય છે, તે તે ચાર જેટલી ગાડીઓમાં લોક મારવામાં આવ્યા છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.